નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે January 2023 current affairs પ્રશ્નોનો પાર્ટ નંબર 3 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. વિદેશમાં વોર ગેમ્સમાં ભાગ લેનાર પ્રથમ ભારતીય મહિલા પાયલટ કોણ બનશે? અવની ચતુર્વેદી. જાપાનમાં યોજાનાર યુદ્ધ અભ્યાસમાં તે ભાગ લેશે. 17મું પ્રવાસી ભારતીય સંમેલન ક્યાં યોજાયું? ઇન્દોર ખાતે, મધ્યપ્રદેશ રાજ્ય. હાલમાં જોશીમઠમાં જમીન ઘસી રહી છે, તિરાડો પડી રહી છે. આ સ્થળ કયા રાજ્યમાં આવેલ છે? તો ઉત્તરાખંડમાં આવેલ છે, ચમોલી જિલ્લામાં. જોશીમઠ ગેટવે ઓફ હિમાલય કહેવાય છે, બદ્રીનાથના દ્વાર પણ કહેવાય છે. ભારત અને જાપાનની એરફોર્સ વચ્ચે પ્રથમ વખત યુદ્ધ અભ્યાસ કરશે. આ અભ્યાસનું નામ શું છે? વીર ગાર્ડિયન 2023. જાપાનના એરબેઝ હાયરકુરીમાં તે યુદ્ધ અભ્યાસ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશ્વનું સૌથી લાંબુ રિવર ક્રૂઝ રવાના કરાવશે. આ ક્રૂઝનું નામ શું છે? એમવી ગંગા વિલાસ. ભારત અને બાંગ્લાદેશથી પસાર થતી 27 નદીઓમાંથી 3200 કિલોમીટર લાંબી યાત્રા કરશે. તાજેતરમાં my case status સેવાનો પ્રારંભ કયા રાજ્યની હાઈકોર્ટે કર્યો? ગુજરાત રાજ્યની હાઈકોર્ટે. ગુજરાતમાં ઓબીસી પંચાયત અનામત અંગેનો રિપોર્ટ કઈ સમિતિને સોંપવામાં આવ્યો છે? જસ્ટિસ ઝવેરી પંચને સોંપવામાં આવ્યો છે. ભારત જાપાનને પછાડી વિશ્વનું કેટલામું સૌથી મોટું ઓટો માર્કેટ બન્યું છે? ત્રીજું બન્યું છે વિશ્વનું. ચીન પ્રથમ ક્રમે છે અને અમેરિકા બીજા ક્રમે છે. ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના મેનેજિંગ ડિરેક્ટર RS સોઢીએ રાજીનામું આપતા કાર્યકારી એમડી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જયંત મહેતાની. દેશમાં ઘરેલું હિંસાના કેસમાં મહિલાઓ સામેના ગુનામાં કયા રાજ્યમાં સૌથી વધુ ગુના નોંધાયા છે? તો ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ ગુના નોંધાયા છે. દિલ્હી બીજા ક્રમે છે અને મહારાષ્ટ્ર ત્રીજા ક્રમે આવે છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના આંકડા અનુસાર 2022માં દેશનું સૌથી પ્રદૂષિત શહેર કયું છે? તો દિલ્હી, બીજા ક્રમે ફરીદાબાદ અને ત્રીજા ક્રમે ગાઝિયાબાદ આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રીય યુવા દિવસે 26મા રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ઉદ્ઘાટન ક્યાં કરશે? કર્ણાટકના હુબલીમાં. બેસ્ટ ઓરિજિનલ સોંગ માટે ગોલ્ડન ગ્લોબ એવોર્ડ 2023નો ખિતાબ કયા ભારતીય ગીતને મળ્યો છે? તો તેલુગુ ફિલ્મ આ ટ્રિપલ આરના ગીત નાટુ નાટુ નાચો નાચોને આપવામાં આવે છે. રેટિંગ એજન્સી કેર એજ મુજબ આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ દેશનું શ્રેષ્ઠ રાજ્ય કયું છે? તો મહારાષ્ટ્ર. ગુજરાત બીજા સ્થાને છે અને તમિલનાડુ ત્રીજા સ્થાને આવે છે.
13મો પુરુષ હોકી વર્લ્ડ કપની શરૂઆત ક્યાં થઈ? ઓડિશા, ભારત ખાતેથી. ઓડિશાના કટકમાં આવેલા બારામતી સ્ટેડિયમમાં તેનો શુભારંભ થયો. થીમ સોંગ છે સંગીતકાર પ્રીતમ દ્વારા હોકી હૈ દિલ મેરા. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના ચીફ એડમિનિસ્ટ્રેટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ઉદિત અગ્રવાલની. હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ 2023 રિપોર્ટ અનુસાર સૌથી શક્તિશાળી પાસપોર્ટમાં ભારતીય પાસપોર્ટ વિશ્વમાં કેટલામાં ક્રમે છે? 85માં ક્રમે આવે છે. ભારતીય પાસપોર્ટથી 59 દેશમાં વિઝા ફ્રી એન્ટ્રી મળે છે. ગત વર્ષે ભારતીય પાસપોર્ટ 83માં ક્રમે હતો. જાપાન પ્રથમ ક્રમે યથાવત છે. 193 દેશોમાં તે વિઝા ફ્રી એન્ટ્રી કરી શકે છે. દક્ષિણ કોરિયા અને સિંગાપુર બીજા ક્રમે છે. 192 દેશોમાં વિઝા ફ્રી એન્ટ્રી કરી શકે છે. અને ત્રીજા સ્થાને છે જર્મની અને સ્પેન, અને અફઘાનિસ્તાનનો પાસપોર્ટ વિશ્વમાં સૌથી નબળો છે. 2023થી 2027 સમયગાળા માટે વિમેન્સ ઇન્ડિયન પ્રીમિયર લીગ WIPLના મીડિયા અધિકારો કોને મેળવ્યા છે? વિયોકોમ 18એ. તાજેતરમાં કયો ભારતનો બંધારણ સાક્ષર જિલ્લો બન્યો છે? કોલ્લમ. તાજેતરના ઓક્સફેમના અહેવાલ મુજબ ભારતના 1% અમીરો પાસે દેશની સંપત્તિના કેટલા ટકા છે? તો 40%. તાજેતરમાં 75માં આર્મી ડે સેલિબ્રેશનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? બેંગ્લોર ખાતે. તાજેતરમાં ભારતના હવામાન વિભાગનો 148મો સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 15 જાન્યુઆરીના રોજ. G20 હેઠળ થિંક 20 મિટિંગ તાજેતરમાં ક્યાં શરૂ થઈ છે? ભોપાલ ખાતે. ભારત અને ઇજિપ્તે કયા શહેરમાં વિશેષ દળોને સામેલ કરતી પ્રથમ લશ્કરી કવાયત સાયક્લોન 1 યોજવાની જાહેરાત કરી છે? ઉદયપુરમાં. તાજેતરમાં ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે કોને જાહેર કરવામાં આવે છે મિત્રો? અમિત ચાવડાને. દર વર્ષે ભારતમાં રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ તરીકે ક્યારે ઉજવવામાં આવે છે? 16 જાન્યુઆરીના રોજ. કોના દ્વારા સ્ટાર્ટઅપ દિવસ ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી? તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ 2022થી જાહેરાત કરવામાં આવી હતી. તાજેતરમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા ઇનોવેશન વીકનું આયોજન ક્યારે કરવામાં આવ્યું છે? 10 જાન્યુઆરી 2023થી 16 જાન્યુઆરી 2023 દરમિયાન. તાજેતરમાં ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા વર્ષ 2021ના યુવા ગૌરવ પુરસ્કાર માટે કોની પસંદગી કરવામાં આવી છે? શ્રીરામ મોરીની.
જલ્લીકુટ સમારોહ 14 જાન્યુઆરી 2023ના રોજ કયા રાજ્યમાં શરૂ થયો હતો? તમિલનાડુમાં. અંડર 19 મહિલા ટી20 ક્રિકેટનો પહેલો વર્લ્ડ કપ ક્યાં રમાઈ રહ્યો છે? દક્ષિણ આફ્રિકામાં. ગુજરાતમાં વેદાંતા અને ફોક્સકોનના સેમિકન્ડક્ટર અને ગ્લાસ ડિસ્પ્લે પ્લાન્ટ ક્યાં સ્થપાશે? ધોલેરા ખાતે. પાનસી તોમર, આઈ એમ કલામ, સાહિબ બીવી ઓર ગેંગસ્ટર, ધૂપ જેવી ફિલ્મોના પટકથા લેખક જેમનું હાલમાં નિધન થયું છે તે કોણ? સંજય ચૌહાણ. ગુજરાત રાજ્યનું પહેલું સ્મશાનગૃહ ક્યાં બનશે? રાજકોટ ખાતે. તાજેતરમાં મિસ યુનિવર્સ કોણ બની છે મિત્રો? તો અમેરિકાની બોની ગ્રેબિયલ. ભારતની દિવિતા રાય અંતિમ 16માં રહી. ઊંટડીના દૂધમાંથી દુર્ગંધ દૂર કરવામાં ગુજરાતની કઈ ડેરીને સફળતા મળી છે? તો કચ્છની સરહદ ડેરીને. કચ્છના અંજાર તાલુકાના ચંદ્રાણી ગામે સફળ પ્રયોગ કરવામાં આવ્યો. તાજેતરમાં ભારતે વનડેમાં રનની દ્રષ્ટિએ સૌથી મોટી જીત કયા દેશ સામે મેળવી છે? તો શ્રીલંકા સામે 317 રનથી જીતી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની આઠમી કયા બે સ્થળો વચ્ચે વંદે ભારત એક્સપ્રેસને લીલી ઝંડી આપી? તો સિકંદરાબાદ અને વિશાખાપટ્ટનમ વચ્ચે. 15 જાન્યુઆરીએ આર્મી ડે નિમિત્તે પરેડ પહેલીવાર દિલ્હીની બહાર આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો બેંગલુરુ ખાતે. કયા રાજ્યની તમામ યુનિવર્સિટીઓમાં વિદ્યાર્થીઓને માસિક ધર્મની રજા આપવામાં આવશે? કેરળ રાજ્યમાં. ગુજરાત વિદ્યાપીઠના ઇન્ચાર્જ કુલનાયક તરીકે કોને ચાર્જ સોંપવામાં આવ્યો? ડૉક્ટર ભરત જોશી. તાજેતરમાં કર્ણાટકના મુખ્યપ્રધાન બસવરાજ બોમ્મઈએ આદિયોગીની 112 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ ક્યાં કર્યું? બેંગલુરુ નજીક ચિકબલ્લાપુરમાં. સંયુક્ત રાષ્ટ્રએ પાકિસ્તાની ત્રાસવાદી સંગઠનના લશ્કરે તોયબાના ઉપપ્રમુખ જેને આતંકવાદી જાહેર કર્યો? અબ્દુલ રહેમાન મક્કી. કોંગ્રેસ વિપક્ષના નેતા પદે કોની પસંદગી કરવી? તો અમિત ચાવડાની. ક્વેશ્ચન રિપીટ છે. બેન્કિંગ સેવાઓમાં સંપૂર્ણપણે ડિજિટલ બનનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? કેરળ રાજ્ય. શ્રી દ્વારકા પ્રસાદ અગ્રવાલ એવોર્ડ 2023 કોને અપાશે? ગીતકાર ઇરશાદ કામિલને 1 લાખ રૂપિયા અને પ્રશસ્તિપત્ર આપવામાં આવશે. સરકારની નવી યોજના અંતર્ગત માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા વ્યક્તિઓને પ્રથમ કલાકની અંદર હોસ્પિટલ ટ્રોમા સેન્ટરમાં પહોંચાડવા મદદરૂપ થનાર વ્યક્તિને ગુડ સેમરિટનને કેટલા રૂપિયા રોકડ પુરસ્કાર તથા પ્રશંસાપત્ર આપવામાં આવશે? 5,000 રૂપિયા રોકડ પુરસ્કાર, રાષ્ટ્રીય કક્ષાએ રૂપિયા 1 લાખ પુરસ્કાર આપવામાં આવશે.
કેન્દ્ર સરકારના હેલ્થ મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ 2021-22ના રિપોર્ટ અનુસાર ડબલ્યુએચઓના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ કે જે 2030 સુધીમાં માતા મૃત્યુદર 1 લાખ જન્મે 70થી ઓછો કરવાનો ગોલ હાંસલ કરવામાં ભારતના ગુજરાત સહિત કેટલા રાજ્યોએ આ લક્ષ્ય પ્રાપ્ત કર્યું છે? તો 8 રાજ્યોએ આ લક્ષ્ય પ્રાપ્ત કર્યું છે. ગુજરાતના માતા મૃત્યુદર 2020માં 57 હતો. ગુજરાતમાં આ દર 2016માં 91 હતો. કેરાલા 19ના રેશિયા સાથે ટોચ પર છે. એન્ટાર્કટિકામાંથી વિજ્ઞાનીઓને આંતરરાષ્ટ્રીય ટીમને કેટલા કિલો વજનની ઉલ્કા મળી આવી છે? 7.6 કિલોની. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, વર્ષ 2023માં ગોલ્ડન ગ્લોબ એવોર્ડમાં ટ્રિપલ આર ફિલ્મના ગીત નાટુ નાટુને સર્વશ્રેષ્ઠ ઓરિજિનલ સોંગનો પુરસ્કાર મળ્યો. આ ગીતના ગીતકાર કોણ છે? એમ એમ કિરવાણી. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના આ 50 પ્રશ્નો. અને જો પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.